બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા પંથકમાં યુવાનોમાં વધી રહેલા માદક દ્રવ્યોના દૂષણને ડામવા માટે પોલીસ સક્રિય બની છે. ધાનેરા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બે યુવકોને સત્તર પોઈન્ટ એક ગ્રામ હેરોઇન સાથે ઝડપી પાડ્યા છે, જેની બજાર કિંમત લાખો રૂપિયામાં આંકવામાં આવી રહી છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન નંબર પ્લેટ વગરની મોટરસાયકલ પર સવાર બે શંકાસ્પદ ઇસમો રાજસ્થાન તરફથી આવતા જોવા મળ્યા હતા. પોલીસે તેમની તલાશી લેતા તેમની પાસેથી હેરોઇન મળી આવ્યું હતું. પકડાયેલા આરોપીઓની ઓળખ પચીસ વર્ષીય રૂપેશ વજીર અને વીસ વર્ષીય વિપુલ લુહાર તરીકે થઈ છે. પોલીસે આ બંને પાસેથી સત્તર પોઈન્ટ એક ગ્રામ હેરોઇન જપ્ત કર્યું છે, જેની બજારમાં અંદાજિત કિંમત પંચ્યાસી હજાર રૂપિયાથી વધુ થાય છે, કારણ કે હેરોઇનનો બજાર ભાવ આશરે પાંચ હજાર રૂપિયા પ્રતિ ગ્રામ છે. પોલીસે બંને આરોપીઓ પાસેથી મોટરસાયકલ સહિત કુલ એક લાખ ચાલીસ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે બંને ઈસમો રાજસ્થાનના કોઈ અજાણ્યા વ્યક્તિ પાસેથી આ ડ્રગ્સ લાવ્યા હતા. બંને આરોપીઓ સામાન્ય પરિવારમાંથી હોવાનું અને મજૂરી કામ કરતા હોવાનું પણ સામે આવ્યું છે. જીવલેણ ડ્રગ્સના રવાડે ચડીને તેઓએ પોતાના અને પરિવારના જીવનને જોખમમાં મૂક્યું છે. ધાનેરા પોલીસ આ ડ્રગ્સ નેટવર્કની વધુ તપાસ કરી રહી છે અને અન્ય સંડોવાયેલા લોકો સુધી પહોંચવાના પ્રયાસો હાથ ધરી રહી છે. પોલીસે વાલીઓને પણ અપીલ કરી છે કે તેઓ પોતાના બાળકોની ગતિવિધિઓ પર નજર રાખે અને તેમને નશાની બદીથી દૂર રાખવા માટે સાવચેતી રાખે.